hello friends, મસ્ત મજાની ઘરે બનાવેલી દાણાદાર માવાની કૂલ્ફી હોય અને એમાં સરસ મજાની કાજુ પિસ્તાની કતરણ હોય અને એને તમે સ્ટીક લગાવી અને કેન્ડીના ફોર્મમાં ખાઓ કે પછી એને ફટાફટ તમે એને ice cream ની જેમ કપમાં પણ સર્વ કરી શકો છો. અને આ રીતે મસ્ત મજાની ડ્રાયફ્રૂટવાળી ઘરે બનાવેલી homemade માટલા કૂલ્ફી જે તમને બચપનની યાદ અપાઈ દેવેલું, પરંતુ એ પણ જો રબડીમાં જબોળેલી હોય આ રીતે, તો તમે વિચાર કરો કે એ તો કેટલી મજા આવી જાય. તો આજે આપણે આવી જ એક સરસ મજાની રેસીપી ઘરે બનાવેલી છે, ફક્ત 2 જ ગ્લાસ દૂધમાંથી બનાવેલ છે. આ રીતે મેં અહીંયા દૂધ લીધું છે જે 1 લીટર જેટલું થાય છે અંદાજે, અને આમ મોટા 2 ગ્લાસ જેટલું દૂધ છે અને એને આપણે ઉકાળવાનું છે. આ રીતે દૂધને આપણે ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું છે. ફૂલ ફેટવાળું દૂધ લીધું છે અને દૂધને લગભગ અડધું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. અને હવે આ દૂધમાં તમે બીજી કોઈ પણ વસ્તુ એડ ન કરતા હોય તો તમારે એને અડધું થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા 1 કપ છાશ એડ કરી છે. તમે ઈચ્છો તો 1 ચમચી દહીં પણ એડ કરો છો તો પણ. અને ત્યાર પછી મેં અહીંયા 1 કપ ખાંડ લીધી છે, એને આપણે કેરમલાઇઝ કરવાની છે અને ધીમા તાપે એકદમ આપણે એને આ રીતે સતત તાવીથાથી ચલાવતા રહેવાનું છે. ધીમે ધીમે આ ખાંડ બ્રાઉન કલરની થઈ જશે. તમે જોઈ શકો છો કે હવે ખાંડ પીગળવા આવી છે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. હવે આપણી ખાંડ આ સરસ મજાની ઓગળી ગઈ છે. આ રીતે ફાસ્ટ ફાસ્ટ આપણે તાવીથો ચલાવે રાખશું. તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ મેલ્ટ થઈ ગઈ છે અને હવે આપણે એને દૂધમાં એડ કરી દઈશું અને એની સાથે જ દૂધનો કલર એકદમ ચેન્જ થઈ જશે. અને આ રીતે ત્યાર પછી મેં એને આ રીતે જે માટીની જે આ રીતે કપ હતા કડી ફોર્મમાં, એમાં મેં નાખી અને એડ કરી દીધું છે. આ દૂધ તમે જોઈ શકો છો એકદમ બદામી કલરનું થઈ ગયું છે. એમાં આપણે કોઈ પણ કલર કે એસન્સ નથી વાપર્યો, પ્યોર homemade આપણે કૂલ્ફી બનાવવાની છે. ત્યાર પછી મેં એક અહીંયા આવો ગ્લાસ લીધો છે. આ ગ્લાસ જે બધી જ બાજુથી સાઇઝમાં સરખો હોવો જોઈએ અને એક અહીંયા ice cream નો કપ લીધો છે, કારણ કે આપણે એને કૂલ્ફી ફોર્મમાં કટ કરવાની છે એટલા માટે આ રીતે મેં આમાં એડ કરી દીધું છે. ત્યાર પછી એમાં ઢક્કન બંધ કરી અને આપણે એને ફ્રીઝરમાં રાખીશું. અને પછી બીજો એક કોઈ પણ ગ્લાસ લેવાનો છે જેમાં વધેલું દૂધ છે, જે રબડી, એને આપણે ફ્રીઝમાં નીચે રાખીશું ઠંડી કરવા. અને ત્યાર પછી આપણે આ બધો જ જે કૂલ્ફીનો સામાન છે કેટલો બધો છે, 4 પહેલાંમાં છે અને એક ગ્લાસ છે અને એક બીજી કપ છે, આ બધું જ આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું અને બરાબર 6 કલાક પછી આપણે એને બહાર કાઢીશું. અને તમે જોઈ શકો છો કે આપણી કૂલ્ફી એકદમ જામીને તૈયાર છે. આપણે હવે એને પાણીમાં આ રીતે ગ્લાસને રાખશું જેથી સાઈડ પરથી ઉખડી જાય ને છતાં પણ એ નહીં ઉખડે તો આપણે આ રીતે છરી વડે એને આજુબાજુથી આપણે આ રીતે ભરાઈ અને આ રીતે કરશું. અને ત્યાર પછી આપણે સ્ટીક લગાવીશું. જોઈ શકો છો કે હજુ સ્ટીક નથી લાગતી તો હજુ આપણે એને બહાર કાઢીશું આ રીતે. અને તમે હવે પાણીમાં એને બરાબર 1-2 મિનિટ રાખ્યા પછી આ રીતે આપણી આ જે ગ્લાસ છે ગુલ્ફીના ફોર્મમાં એ હવે બહાર નીકળી જાય છે ને ત્યાર પછી આપણે એને છરી વડે તમને મનગમતી સાઇઝમાં તમે એને કટ કરી શકો છો. આ રીતે એમાં આપણે આ રીતે કાપા પાડી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણી ગુલ્ફી આ રીતે બનીને રેડી થઈ ગઈ છે. અને ત્યાર પછી મારી પાસે ડ્રાયફ્રૂટનો ભૂકો હતો, કાજુ પિસ્તા અને અંજીરનો, એને આપણે એમાં એડ કર્યો છે. અને તમે જોઈ શકો છો મસ્ત મજાની ઠેલા જેવી ગુલ્ફી તૈયાર છે. તમે એને આ રીતે પણ ખાઈ શકો છો અને તમે અગર ઈચ્છો તો એને રબડીમાં ડીપ કરીને પણ ખાઈ શકો છો. મસ્ત.